તો આ વખતની ચૂંટણીમાં પ્રાથમિક મુદ્દાઓને કયો પક્ષ પ્રાધાન્ય આપીને પ્રજાની સુવિધાઓ ઊભી કરવામાં સફળ નીવડવાના વચનો આપવામાં સફળ નીવડશે એ પક્ષના ઉમેદવાર વિજેતા બનશે. જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી ભાજપની બોડી હોય કે કોંગ્રેસની બોડી હોય, મલાઈ વહીવટ સિવાય કોઈ કામ થતા નથી.
હમ હમ અચ્છા.
બહુ સ્પષ્ટ વાત કહું,
હા, એટલે મેં બહુ જ બધી વાર એવું સાંભળ્યું છે કે કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે નેતાઓ મોટાભાગે રેડી નથી હોતા ઘણી બધી વાર, જે નગરપાલિકાની ચૂંટણી હોય કે પંચાયતની ચૂંટણી હોય, કોઈ પણ.
આ વખતે સત્તાવીસ ટકા ઓબીસીનો સમાવેશ કરેલો છે, એટલે જાતિગત બેઝના આધારે ભાજપે ટિકિટો આપેલી છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આંકલાવ વિસ્તારમાં પણ અમિતભાઈ ચાવડા પોતે બેકફૂટ પર હોય એવું લાગી રહ્યું છે.
હમ
સાંસદની ચૂંટણી લડ્યા તો નેવ્યાસી હજારના મતોથી એમણે હારનો સામનો કરવો પડ્યો છે.
હમ હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક વિપક્ષ પર સ્થાનિક લોકની લોકોની પણ નારાજગી છે અને ભાજપે જે રીતે કવાયત હાથ ધરી છે એ જોતા આ ત્રણેય બે પાલિકા ઉપર ભાજપ સત્તા કબજે કરવામાં સફળ થાય તો નવાઈ નહીં.
હમ નમસ્કાર. ગુજરાતમાં નગરપાલિકાની ચૂંટણીઓની તૈયારીઓ થઈ રહી છે. નગર એટલે નળ, ગટર અને રસ્તાના જે પ્રશ્નો હોય છે કે પછી આપણે જે નગરનો વિચાર કરીએ છીએ એમાં જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નો સોલ્વ થાય, દર વખતે જેટલા પણ પદ બદલાતા હોય એ રીતના કામ થાય. અને જે રીતના ચૂંટણીનો અત્યારે માહોલ છે એ પ્રમાણે લોકોને નગરપાલિકાની ચૂંટણીમાં વધારે ઇન્ટરેસ્ટ નથી હોતો, પણ એ જે સામાન્ય વસ્તુ છે જે આપણે સમજ સમજવામાં પણ ખૂબ તકલીફ પડતી હોય છે. એટલે અમે વિચાર્યું કે અમે જ્યાં પણ ચૂંટણી માટે કવરેજ કરવા જઈએ, અમે ત્યાંના લોકલ પત્રકાર, ત્યાં વર્ષોથી જે કામ કરી રહ્યા છે એમની પાસેથી સમજીએ કે એ જે ભૂમિ છે ત્યાંનું પોલિટિકલ એંગલ કેવું છે, ત્યાં કેવી રીતના ચૂંટણી લડાય છે. તો અમે આણંદ આવ્યા છીએ. આણંદમાં ત્રણ બેઠકો છે જ્યાં નગરપાલિકાની ચૂંટણી થવાની છે. તો પહેલાં તો હિમાંશુભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. Thank you so much sir, તમે અમને સમય આપ્યો એ બદલ.
નમસ્કાર.
અને સૌથી સામાન્ય ભાષામાં કોઈને સમજવું હોય કે આણંદ નગરપાલિકાની ચૂંટણી જે અત્યારે થવાની છે એના ગણિત કયા પ્રકારના છે, અહીંયા કેવી રીતના ચૂંટણી લડાય છે?
બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આણંદ કોંગ્રેસનો ગઢ હોવા છતાં છ વિધાનસભા પર ભાજપે પોતાની સત્તા અંકે કરી છે. એક આંકલાવમાં અમિતભાઈ ચાવડાએ કોંગ્રેસની બેઠક લીધી છે. હવે જે વિસ્તારમાં અત્યારે ચૂંટણી છે એ વિસ્તારમાં આંકલાવમાં અમિતભાઈનો દબદબો અને ઓડ અને બોરિયાવી ત્યાં ભાજપનું વર્ચસ્વ છે.
હમ હમ
પણ જ્યાં સુધી સંગઠનને લાગે વળગે છે ત્યાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ કાચી પડે છે.
હમ હમ
આંકલાવની અંદર અત્યાર સુધી કોંગ્રેસ અપક્ષોના ટેકાથી નગરપાલિકા હસ્તે કરતું હતું.
હમ
ગઈ બે ઓડ પાલિકામાં પહેલાં કોંગ્રેસે સત્તા હસ્તે કરી, પછી બળવો થયો એટલે પાછી ભાજપે સત્તા હસ્તે કરી.
હમ
જ્યારે બોરિયાવી પાલિકાની અંદર એનસીપીના અને કોંગ્રેસનો દબદબો રહેશે.
હમ
પરંતુ આ વખતે ચિત્ર અલગ છે અને ભાજપે જે રીતે કવાયત હાથ ધરી છે એ જોતા આ ત્રણેય બે પાલિકા ઉપર ભાજપ સત્તા કબજે કરવામાં સફળ થાય તો નવાઈ નહીં.
અલગ છે. હમ હમ લોકસભા અને વિધાનસભાની ચૂંટણી આવે એટલે આપણે મોટા સ્કેલમાં જોતા હોઈએ છીએ, પણ જે નાની નાની ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, નગરપાલિકાની ચૂંટણી હોય, એના ઉપર વધુ ધ્યાન નથી આપવાના હોતા, પણ પોલિટિકલ પાર્ટી માટે આ બધી ચૂંટણીઓ ખૂબ મહત્વની રહેતી હોય છે. તો અહીંયા પાંચ વર્ષમાં કયા પ્રકારના કામ થયા છે, કયા મુદ્દાઓથી ચૂંટણી લડાય છે?
સ્થાનિક મુદ્દામાં જ્યાં સુધી મારું માનવું છે ત્યાં સુધી ભાજપની બોડી હોય કે કોંગ્રેસની બોડી હોય, મલાઈ વહીવટ સિવાય કોઈ કામ થતા નથી.
હમ હમ અચ્છા.
બહુ સ્પષ્ટ વાત કહું, તળિયાથી નળિયા સુધી પાલિકાઓમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એ ભ્રષ્ટાચારને કારણે સામાન્ય જનતા પોતાની સુવિધાઓ મેળવવામાં ક્યાંક ને ક્યાંક તકલીફો અનુભવી રહી છે.
હમ હમ હમ
નગરપાલિકાઓના દ્વાર આગળ મહિલાઓ માટલા ફોડે પાણીના કકળાટ માટે, સ્થાનિક વિપક્ષના કાઉન્સિલરો પોતાના વિસ્તારની અંદર સુવિધાઓ ઊભી ના થાય એટલા માટે બળવા કરે, ક્યાં તો આક્રોશ વ્યક્ત કરે, સામાન્ય સભામાં આક્રોશ વ્યક્ત કરે.
હમ હમ
આ બધા જ ચિત્રને જોવા જ જોવા જઈએ ને તો આ વખતની ચૂંટણીમાં પ્રાથમિક મુદ્દાઓને કયો પક્ષ પ્રાધાન્ય આપીને પ્રજાની સુવિધાઓ ઊભી કરવામાં સફળ નીવડવાના વચનો આપવામાં સફળ નીવડશે એ પક્ષના ઉમેદવાર વિજેતા બનશે. સૌથી આશ્ચર્યની વાત છે કે આ વખતે ત્રણેય પાલિકામાં ભાજપ અને કોંગ્રેસ બંને મેન્ડેટ પર ચૂંટણી લડી રહી છે.
હમ હમ
અત્યાર સુધી પાલિકાઓમાં ભાજપ અને કોંગ્રેસ મેન્ડેટ પર ચૂંટણી લડતી નહોતી, પણ આ વખતે ભાજપ અને કોંગ્રેસ બંને મેન્ડેટ પર ચૂંટણી લડી રહી છે.
હમ
એટલે રાજ્ય સરકારની વિકાસશીલ યોજનાઓને કારણે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક મતદારોનો ઝોક પણ સત્તા પક્ષ તરફ ઢળે એવું સ્પષ્ટ ચિત્ર અત્યારે લાગી રહ્યું છે.
હમ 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 કારણ કે બહુ બધી જગ્યાએ એવું હોય છે કે વિધાનસભામાં કોંગ્રેસના હોય ધારાસભ્ય અને નીચેના લેવલ પર જે ચૂંટણી થતી હોય, ગ્રામ પંચાયત છે, નગરપાલિકા, ત્યાં બધી જ જગ્યાએ ભાજપનો દબદબો વધારે હોય અને કાં તો પછી લોકસભામાં પણ ભાજપનો દબદબો વધારે હોય. તો અહીંયા એવા કોઈ સમીકરણ બની રહ્યા છે?
અહીંયા ફક્ત મેં આપને કીધું ને કે આંકલાવમાં એક અમિતભાઈ ચાવડા, અને તે પણ અમિતભાઈ ચાવડાની સૌથી ખરાબ રીતે જીત જો થઈ હોય એમના ત્રણ ચાર વર્ષની વિધાનસભાના ટેન્યુઅરમાં માત્ર બે હજાર બાવીસો મતના લીડથી આ વખતે એમની જીત થઈ છે.
હમ હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક આંકલાવ વિસ્તારમાં પણ અમિતભાઈ ચાવડા પોતે બેકફૂટ પર હોય એવું લાગી રહ્યું છે.
હમ
સાંસદની ચૂંટણી લડ્યા તો નેવ્યાસી હજારના મતોથી એમણે હારનો સામનો કરવો પડ્યો છે.
હમ હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક વિપક્ષ પર સ્થાનિક લોકની લોકોની પણ નારાજગી છે અને એ નારાજગીનો ભોગ પાલિકાઓની અંદર જે કોઈ રાજકીય પક્ષ હોય એને એક બીજાની ધૃણાના અને એકબીજાની સામે આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આ ચૂંટણી ઊભો થશે.
હમ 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 બે ગણ હમ
સ્થાનિક સ્તરે હોબાળો થયો છે, ક્યાંક જગ્યાએ ટિકિટો નહીં મળવામાં ભાજપમાં પણ અંદરખાને હોબાળો સર્જાયો છે.
હમ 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 હમ
હવે એ હોબાળાની મંગળવારે જ્યારે ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાર પછી સ્પષ્ટ ચિત્ર થયા પછી એ હોબાળો કેટલો કારગત નીવડે છે એનું ચિત્ર ત્યાર પછી ખબર પડશે.
હમ હમ હા, એટલે મેં બહુ જ બધી વાર એવું સાંભળ્યું છે કે કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે નેતાઓ મોટાભાગે રેડી નથી હોતા ઘણી બધી વાર, જે નગરપાલિકાની ચૂંટણી હોય કે પંચાયતની ચૂંટણી હોય કોઈ પણ. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી લડવા માટે અંદર અંદર બહુ જ વિખવાદ થતો હોય છે. તો અહીંયા સમીકરણ કઈ રીતના બેસાડવામાં આવે છે? જાતિગત સમીકરણો હોય છે કે પછી કેવી રીતના ટિકિટો આપવામાં આવે છે?
આ વખતે સત્તાવીસ ટકા ઓબીસીનો સમાવેશ કરેલો છે, એટલે જાતિગત બેઝના આધારે ભાજપે ટિકિટો આપેલી છે.
હમ
કોંગ્રેસની કમનસીબ એવી છે કે ઉમેદવારની યાદી જાહેર ના કરી અને જે કોઈ એમના લાગતા મળતિયા ઉમેદવારોને ફોન કરીને સીધા મેન્ડેટ અપાયા છે.
હમ હમ
એટલે એ નારાજગી કાર્યકરોમાં દાવેદારી, જેમની પ્રબળ દાવેદારી હોય એ કપાયા હોય તો એને કોંગ્રેસે અંદર એ વિખવાદ ઊભો થયેલો છે.
હમ હમ હમ
ભાજપમાં જ્યારે સેન્સ પ્રક્રિયા લેવાઈ ત્યારે ત્રણેય પાલિકાની બોતેર કુલ બોતેર બેઠકોમાં બસો ઉપરાંત દાવેદારોએ દાવેદારી કરી હતી, બરોબર છે.
હમ હમ નોંધાયું હતું, હા.
હવે એ દાવેદારીની અંદર કેટલાક કપાયા હશે. અચ્છા, બીજો એક નિયમ કર્યો છે, સાઠ વર્ષની ઉપરનાને ટિકિટ નહીં આપી, ભાજપે એવું નક્કી કરેલું છે.
હમ નહીં આપવાની.
છતાં ક્યાંક માનીતા મળતિયા એવાને પણ ભાજપે ટિકિટ આપી છે.
હમ હમ
એટલે એનું પણ ચૂંટણીમાં એની અસર કેટલી પડશે,
હમ
મતદારોનો જોક શું રહેશે, એ બધો ક્યાસ મંગળવાર સાંજ પછી ખબર પડશે.
હમ તમે આટલા વર્ષોથી અહીંયા કામ કરો છો, એટલે તમે તો સત્તા બદલાતા જોયું છે, દરેક ધારાસભ્યએ કેવા કામ કર્યા છે એ જોયું છે. તો આ હમણાં જે પાંચ વર્ષ હતા એટલે નગરપાલિકામાં કેવા કામ થયા છે પાંચ વર્ષોમાં, અને કઈ એવી પ્રોબ્લેમ છે, સમસ્યાઓ છે જે સામાન્ય માણસની છે પણ એના ઉપર ધ્યાન નથી દેવામાં આવ્યું?
હું આંકલાવ નગરપાલિકાથી શરૂઆત કરું.
હમ
આંકલાવ નગરપાલિકાની અંદર આજે પણ એકસો ને પચાસ પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસો ખંડેર હાલતમાં છે,
હમ
જેનો નગરપાલિકા ઉકેલ લાવી શકી નથી. આઠ કરોડ રૂપિયાના ખર્ચે એ લોકોનું એસ્ટાબ્લિશમેન્ટ કર્યું છે એવું કહે છે.
હમ
વાસ્તવિકતા મેં જાતે ત્યાં રિપોર્ટ સર્વે કરેલો છે, ચાર કરોડથી વધારે ખર્ચ થયો નથી, પૈસા ચવાઈ ગયા છે. પણ એ ચવાયા પછી પણ એ ખંડેર હાલતમાં આજે પણ છે, આવાસોની ફાળવણી થઈ નથી.
હમ
રસ્તા પ્રાથમિક જરૂરિયાત, જે જન સુવિધા માટેની જે જરૂરિયાત હોય, રસ્તા, પાણી, ક્યાંક ને ક્યાંક બધે આ સમસ્યાઓ બધે જ નડતી હોય છે.
હમ હમ હમ
એમાં રાજ્ય સરકારની કેટલીક યોજનાઓની જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરવાની આવે, સમજો કે નલ સે જલ યોજના હોય કે ભૂગર્ભ ગટર યોજના હોય, એને કારણે કે કારણે રોડ રસ્તા તોડવા પડે.
હમ
હવે એજન્સી સમયસર કામ ના કરી કરે, ના પૂર્ણ કરે અને પૂર્ણ કર્યા પછી એ રસ્તાને મરામત કરવાનું એજન્સી ના કરે અને પાલિકાના માથે ઢોળવાનું સમય આવે, જેના કારણે રસ્તા ના સાકાર થતા હોય, એનો પણ વિરોધ પાલિકાએ ભોગવવો પડતો હોય છે.
હમ હમ
એટલે મારું પર્સનલી એવું કહેવું છે કે રાજ્ય સરકાર કોઈ પણ યોજના પાલિકા કે ગ્રામ પંચાયતના વિસ્તારમાં આપે તો એની સાથે સાથે જે પણ એજન્સીને ડાયરેક્ટ સીધું ગાંધીનગરથી એવા તો અપાય છે કામ, તો ત્યાંની એજન્સીને સ્પષ્ટ સૂચના આપે કે તમારું કામ પૂર્ણ થયા પછી જે કંઈ પણ રોડ રસ્તાની મરામત કરવાની જવાબદારી તમારી હોય તે પૂર્ણ કરીને એમને ફાઇનલ બિલ આપવું જોઈએ, પેમેન્ટ ફાઇનલ કરવું જોઈએ.
હમ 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 હા, એટલે જે ગ્રાન્ટો ત્યાંથી આપવામાં આવે અહીંયા આવતા સુધીમાં તો કાં તો એ બહુ જ ખરાબ રીતના પહોંચી હોય, કાં તો પછી એનો મતલબ જ નથી કંઈ, કેમ કે રસ્તા બન્યા તો અઠવાડિયા પછી જોવા નહીં મળે કે સારા હશે.
હા, મતલબ જ નથી રહ્યો. હા, જોવા નહીં મળે. હા,
ઓકે, છેલ્લો સવાલ છે સર કે ત્રણ બેઠકો પર ચૂંટણી છે અને ત્રણ બેઠકોમાંથી તમારું અનુમાન, તમારું ગણિત શું કહે છે કે કોણ કઈ બેઠક પર બાજી મારશે?
આંકલાવ હજુ પણ અમિતભાઈ ભલે બે હજાર મતે જીતા હોય છતાં પણ આંકલાવ પર અમિતભાઈનો દબદબો છે.
હમ
એટલે આંકલાવની અંદર ફરી પાછી કોંગ્રેસ અપક્ષના સહકારે સહારે પાલિકા હસ્તે કરે.
હમ હમ
ઓડ અને બોરિયાવીમાં આ વખતે ચિત્ર બદલાશે અને ભાજપ ત્યાં આગળ સત્તા કબજે કરવામાં સફળ થાય તો નવાઈ નહીં.
હમ ઓકે, આ સામાન્ય રીતના નગરપાલિકાની ચૂંટણી હોય એટલે મેં બહુ જ બધી વાર એવું જોયું છે કે વિધાનસભા અને લોકસભામાં તો સર પૂછીએ કે કયા મુદ્દા પર ચૂંટણી લડવાની છે તો એવું કહી દે કે અમે તો મોદી સાહેબનું મોઢું જોઈને કે મોદી સાહેબ છે એટલે આપીશું, પણ નગરપાલિકામાં એવું નથી હોતું. એના મુદ્દા ખૂબ અલગ હોતા હોય છે. નગરપાલિકાની ચૂંટણીમાં સામાન્ય માણસની સમસ્યા, જે રોજની જરૂરિયાત છે એની સમસ્યા, એ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના હોય છે. લોકો સાથે પણ વાતો કરવાની છે, સમજવું છે કે એ લોકોની જરૂરિયાત શું છે. પાંચ વર્ષના હિસાબ પણ માંગવાના છે કાઉન્સિલરો પાસેથી, નેતાઓ પાસેથી કે કેટલા કામ કર્યા છે.